ચોકણ હતું જે રજી કે હજુ ખાલી ચોકણ હતું, ચોકણ હતું ખાલી.
આ ઝાર બખો ઝારમાં તો ઝારમાં વાત થઈને બકરી થઈ જાવ તમે લ્યા.
એટલે કશું ના થો બકરી.
હાલ છો બાગ પૈસા થઈ જાય થઈ જાવ બકરી. બકરી નહીં બીજા આત્રી.
એટલે ના થો આરે માય કાંગલી તમે તો લ્યા દીવા નેનપણ ના બીતા હતા ને હવે એના રે બીવો લ્યા. એટલે હું તમે ભૂંડને ખાલી મારી નહીં કહેતા.
એટલે બારો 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 આપણે આ સાઈડ થોડો
પેલા કે સોયલે હેડો સોયલે
લ્યોડો તને સોય લે. કોક કરવું પડશે, આ ભૂંડું કોક કરવું પડશે.
ઓ આ તો ભૂંડને કોક કરવું પડે.
આટલા ઉભરા ને આટલો ભારો
શું કહેતા હતા બોલો?
તડકો બહુ લાગે. તમે પેલી ભૂતાની વટલી ની કે છો સમીજી, તમે લેબડામાં કા જો આના મું પેલી સાઈડ ઉગમની સાઈડ જો જોડો તન
પેલી હું પેલું મકા લેબડે મકા જાઉં. હમ હેડો તમે ત્યાં જજો.
તમે જો ઈકણ સમીરજી, તમે ઓમ જો. હવે ખાઈ માર, હવે આવશે મજા. મારે તો ખાલી હોય બાર બાર ફરવું છે અને એની માર ખાવાની ચીકો પડવી ચીકો. ઓવે લે ઓવે, હવે યાથી માર ખાતા શી હું તો ચીવી કાધી પણ યા આ તો યા હિન્દી ડબલ મારશે આ તો. ઓવે હવે મારે બાર બાર ફરવું પડશે. અને ઈયન તો યા માર ખાતે જોઈશું. હવે બાર હું આમ જોઉં એન બરોબર મોય મેલ્યા હે અને હવે હું આમ જોઉં. પેલા સોયલે બી આવું છે અને ચીકો પડ્યું છે માર ખાવાનું. અલ્યા હાલ તો વગા પાડે છે. આમ દ્રાડો અંદર જાડો, અંદર જાડો. ઉવે પાડો જેટલા વગા પાડવા એટલા પાડો. પછી આ બહાર નીકળશે એટલે જયરાજજી મારું બેટું ગાદી તો અમે માર લે. ભૂલની ભૂલ છે કે કોક બીજું છે એ ખબર પડશે તમને, એ ખબર પડશે, એ ખબર પડશે. લે હવે હું સોયલે જુ શાંતિથી બેહું અને અહીં તગડવા દો. અને આ માર ખાય એટલે માર ખાય એટલે કોઈ બોલજી નહીં. ઓવે
મહેમાનને તો જબર માર્યા છે, એ તો વળીને આવશે નહીં. આ જવાબદારી કોને આલી છે મને? હવે આવશે નહીં મહેમાન. હડો મને હવે ઘેર જવા દો. ઓહો, આ તો આખી ગેંગ લઈને આયા છે શું એવું લાગે? મને મારવા નહીં આયા, પણ એ જો ખબર છે કે હું માથા ભારે છું. અમારા ગામમાં એક એક ના મારું. જવા દો, હંતાવા દો ખાલી.
હા બેટું, હું તો ચોક હંતાઈ જ રહ્યું હશે. હા, આટલામાં ચોક જ હશે. લેબડી ઉપર સડીને જોવું છે. લેબડી ઉપર સડી જવું. હા, ચોક ભૂંડ મળે કૂટા તો દયા પછી ઉતરી સીધો ભોય. હા હા, લે સમીરજી આવી મકા જોયો. આ સમીરજી, લે મારું બીટું આ ચોઈ ગયું. અલ્યા મને તો આ સમીરજી, લે ઈ મકા જા દેજો. લે યે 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 યે, અલ્યા પડ્યો મારો તો ભૂંડે પાડે છે. એ સમીરજી, લે ખાચી રાખા બાજરી માંગ આગલી ચેટલી જોઈ રહ્યું. મને ખબર એ તો બિલકુલ છે જ. હવે જાય લેબડી છોડું થોડું ઘડિયા. હા લે થાચી રહું. એ દંતાળ્યા તો એવો ને છે. અબે તેરે નામ કા કુત્તા પણ બોલતા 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 લે.
ભૂંડા વચ્ચે જાવ મારા.
અલા ઈ કે મોટી મોટી ફાડતું તું. ઓય ભોય ઉતારજે, ભોય ઉતાર.
શું કરવા ભૂંડા આવે તો મને કૂટ
અલા ભોય ઉતાર નકા લાકડી તળે સોડી બો બૈડમ.
કૂટો બે હજાર નું દવાખાનું થાય એના કરતા મારે નહીં ઉતરવું.
અલ્યા ઉતર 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 ને ભેગો ઉતર ઉતર.
આ ઉતરું ઉતરું ખાલી ઉતરો.
ખબર જ નહીં પડતી. આ ઈ કા મોટી મોટી વાતો તો જરાજી ભાઈ. ઓય કન સસુંદરો હાથ માં તો ખબર જ નથી.
ઈ તો ઈ તો ફાયર હોય.
લે તું આવો ડેકડે લે. અમને મોઢા મારે હોય તો ભૂંડે.
હું તો બસાવા ના આવો.
લે હું બસ આય આવો તો તો હું માર ખાઈ મારી દત ને જરા જીંગોડ આ લઈ રહે.
હું તો મને ખબર ચોકણ
તું હમણાં તો હું હમણાં જાઉં.
હું નહીં જાઉં, મને તો ભૂંડ એકલા બીક લાગે.
અલ્યા કશું ના લાગે હેડ નો છે. હા હું હમણાં તું હમણાં જાજે પાહો પાહો લે આપણા પર ના ચડી જાતો તો લાકડી લઈને ફેરથી આઈ બેમ ઘરે.
આમ હારું હારું. આમ લેબડા ઉપર ચડી જાઉં, બીક તો લાગે પણ હવે જાવું તો પડશે જ.
લે આર્યું તો જડતું જ નહીં. અલે આ ચોકન જ્યું આપણું સમીરજી તો હંતાઈ જાય એ તો બિલકુલ. લે આમાં ગોતો જે થયા તો નહીં. લે હુ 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 હારું જાણે થાકી જ રહ્યો. હવે પેલા પણ લેબડું જવું પડશે. લે
પેલો આયકણ આવે હું ગયા, હવે દોડવું પડશે મારે.
આ જરાજી,
યા લાકડી પડી જાય ખરા ટાઈમે. પહેલા જાડી તમે લે,
હા આ મળ્યું. મન નહીં જાડ્યું.
મને ચોઈ નહીં જાડી લે. બાર આ બાર.
હા હેડો તે બહાર આવું.
ઓય આય, તમને ના જાડી?
મન તો નહીં જડતું. આ હું બાજરી ફરી નાખ્યો, જડ્યું જ ના.
આ ચોહી આઈ ગયું, મારી ઊંઘ બગાડી ખોટા કોમને.
એટલે હું તો ફરી ફરી સાચો.
લે હું તો હા હે અધર કરી નાખ્યું. લે કેટલો ફરો તમે કે વધારે.
લા સમીરજી, તમે ધચ્યા તો જોઈ.
ઈ તો જે જત્યા જ નહીં.
લે મુઈ મને જો ને, પેલા કને, લે પેલા કન જો ને, લેબડી પર ચડી રહ્યું.
ઓવે એ ભૂંડે માર્યા જ નહીં.
લે એ લે ઓલે મારેલા છે લે,
અલે તારી માર્યા માર્યા હોય એમ માર્યા માર્યા જ લાગે મને એવું તો.
માર્યા લગભગ તો. યાર જો આપણે બે ગોતવા દો.
લે હડો.
લે પેલા કન
શું શું થયું?
પેલા કન કોક છે,
શું છે હવે?
પેલા કન ડાળું કોક હલાવજો બાજરી.
લે આ રીતે ગટું તો યાર ઈલું ગટું
લે પેલું ફરેલું. એ સમીરજી, આ મળી મળ્યો.
હજુ ટાઈટે મેટે ડોહે હોય ને માર્યા નહીં લાગતા. લે હવે હું કરવું?
આ માથે ના મળ્યો. થોડો જરાજી આમ તો.
તમે લે એમ જો ને કોમા અને હું આમ જઉં. હવે ટાઈટો મેટો ડોહો મારશે હવે.
હવે મહેમાનને મારવા પડશે. એકને જ માર્યા છે, પણ બીજાને મારવા પડશે. વળ્યા છે હો, વળ્યા છે, કોઈ હંતાઈ રહેવા દે.
એટલે મળી ગયું ને તો તો એ તો કૂટી નાખો, મને ખબર જ હતી. યા મારું આખી બાજરી ફર્યો તો મારું ભૂંડ ના જડ્યો કે મળી ગયું ને તું હારું તું. આ નાઈ મળ્યો.
આવો મહેમાન આવો, તમારી વાત જ જોઈ ગયો છું.
આ આ મારું લે, આ બચાવ લે, આ આ જરા જાય.
હું બૈરામ થોડા દે એટલે કશું થાય ના કે
આ બાબા
ઓ તારી હો માર્યા હો માર્યા માર ખો તમે તાર. હવે મારે શાંતિથી જોવી પડશે કે ખબર પડશે. ખબર પડી જાય એટલે મારે જતું રહેવું પડશે.
ખો માર્યા હોય તો.
ઓય ઓય
આ પહેલું ભાઈ ચોકન ટકો પાડી હમણાં પાડી એવું લાગે. હ, હમણાં હમણાં જાવું, હમણાં ટકો પાડ.
આ ભાઈ આવો મુઈ હમણાં. ઓ બાપા રે, આ આ બાજુ
હવે નહીં મારવા. ઊભા થો મહેમાન.
મહેમાન તમે
ઓવે મહેમાન, અમે
આ
સારું તાન મહેમાન ઊભા થો, હડો તાન. કોઈ પણ ઊભા રહો.
આ તમે ને આડું ને આડું નહીં આવું નહીં આવું.
હવે આ ખેતરમાં પગ મેલશો?
નહીં મેકો નહીં મેકો.
કોઈ દાડો ના મેકતા. હવે બેને તો માર્યા, હવે શીખે ચેટલા છે, બધાને એક એક કરીને મારવાના છે. હડો ઓમ જવા દો.
એ મારો બાબા. અલે લે એ હું એટલે માર ખાઈને આયા ના છું ઊંઝો લે. ઓય ઉભો થા લે.
આવડ ક્યાં પીરથી આવ્યો? હું થયું?
તો ગદ્દાર ચોલા ગદ્દાર નીકળો ભાઈઓ ભેળો નહીં.
ક્યાં હું થયો?
અલા મન મારે તું હોય ઊંઝો અલે કુકવા કેટલા કરે ઉવે.
ભૂંડે ઓ તારી ટાઈટા માઈટા ડોત મારેલા લાગી હોય.
અલ્યા જબર માર્યો હો.
ગળા જગન ખાઈ ગયો આચુ કે કોને માર્યા?
ખબર નહીં ડોહો તો ડોહો કોક ટાઈટ માઈટ જબર જબર માર્યો, બૈડમ ને બૈડમ દીધું.
હીરો મન મારી ગયો તો. હીરો મન મારી ગયો તો તાણ.
લે ઓમ દીધી ઓમ ઓમ.
એ એ દોના લે તમે દોના. હીરો તો મન મારી ગયો તો તાણ.
એટલે ગદ્દાર ને કરવાનું ગદ્દાર ને કરવાનું. અમે ઓય પેલા કે માર ખાતા તા.
એટલે ઉભા રહો.
હા, એક પેલા કે માર ખાતા તા તમે ઊભા પર જોઈ રહ્યા તા.
હા, એટલે હું એકલે માર ગાધી એટલે તઈને ભાઈ હરખા. આ સમીરજી ખાય, આપણે બેને ગાધી હવે કોઈ કેવું નહીં.
કેવું નહીં, હવે તો સમીજીને જ ખવડાવી છે. આપણે બી ખબર
એક લાડવો ખાય તો બે રી હોય, એટલે તમે બે બે ખવડાયા તા લાડવા.
મને ખબર ના લે, પ્યાલી વાત કરવી હતી મને.
હવે આપણે એવું કરો, ઓય કણ શાંતિ હુઈ જ સમીરજી ગોતાવા તો યા પેલો થાપ આવશે. પછી સમીરજી આવે એટલે યા તઈને ભીડું થઈને જાવશે. એ ડોહલા તો યા કંચેરું છે, એ કંચેરું છે.
હવે રવા દો, રવા રવા દો,
ઓવે ઓવે આબરૂ કાઢી, આ બે અંકલની આબરૂ કાઢી છે.
હવે રવા દો. પહોંચી વાળા નતો એ તો પહોંચી નહીં વળ્યા. કોનો
તમે તમે નહીં વળ્યા, લાકડી લઈને ગયા તા તોય નહીં પહોંચી વળ્યા.
પણ ચેડો હિકા કર્યો, ચેડો હિકા બંકો હજી ના કોણ કોળે ના સોળે લ્યા.
તમારે કિંગ તો તમે હતા, તમે જ ખુદ ભમી ગયા ટાઈટા માઈટા થી તો.
એટલે પણ છેતરીને ઘા કરે એટલે
હવે શેતરીને ઘા કર્યો હોય કે આગળથી ઘા કર્યો હોય, આપણે બે શાંતિ રહો.
કહેતા નહીં કોઈ સમીજીને મગ ખવડાવી જ છે. આપણે બે ગાધી છે ત્યાં તો ખવડાવી જ પડશે હવે તો.
કેવી ખવડાવો શાંતિ, આપણે બે જો ને હુઈ જો અને એ માર હોકા ધાડો તમે બેહો.
ઓ બે હો હું એ માં જબ્બર દીધું બૈડા બે મારો બેટો ટાઈટું માઈટું હે, કેટલું જોર હે લે એનું તો આડો પાડી જ માર્યો લે.
બે જણા તો પચી વર્ષ પર આ તો એક એકલે મારા મારું છું. માઇન્ડ મગજ વાળું માઇન્ડ.
ઓવે એવું જ લાગે છે એને.
આનું કોક કરવાનું તું, આનું કોક કરવું પડશે હવે મારે.
હવે સમીરજી આવી ને એટલી વાત જો, બચાવવા જાતા ને બચાવવા ના જાતા પા.
હા સમીર બચ્ચા નહીં જાવ, શાંતિ જોવું છે જ્યાં માર ખોઈ સી રહ્યા
ઓવે હવે તો જોવું જ છે.
એને તો માર ખવડાવી જ છે આપણે.
મારે ટાઈટું માઈટું મારે.
લ્યો હેડો તાણ હવે ઊંઘો આપણે.
હડો.
ઊંઘી હેડો.
મારું બેટું પેલા બે જણા તો જબર માર્યા છે. હવે શીખે ચિયો આવે છે. મને મેકવો તો નહીં જ. એક વળ્યો તો છે લાગે. કોઈ કણ હંતાઈ જવા દે, કોઈ કણ બેહવા દે. વળ્યા જ છે,
ઓહો, આ ભૈલુબા માર્યો. આ નહીં માર્યો. હારું તાન ગોતો. આ નહીં દેખાણું જણાવજે.
વળ્યો તો છે આ બાજુ. મને પાડું,
આ ભૈલુબા, આ જણાવજે, બચાવ. આ ભૈલુબા,
મને ઊભો કરવા દે. ઊભો થાય, શું કરવા આયા હોય? હા મહેમાન, ચોકણ છે ભૂંડ?
આ ભૂંડ કાઢવા. આ અમાર જરાસી ભાઈ હે ને, ઈવને કીધું બાજરી આ ઝાડમાં ભૂંડ હ.
સાચી વાત, સાચી વાત. ભૂંડ છે
આ ભૈલુબા, ભૂંડ હે તો ભૂંડ જ કાઢવા આવું.
ચોકણ છે? એ ભૂંડ ના હઈ, એને બે ને મું માર્યા છે.
તમે
ને તમને મારવાના જ.
તમે હું મારતા છો?
હું જ માર્યા છે, હવે તમને મારવાના છે. એટલે તમારા ગામમાં બંકા છે તો એમ બેન તો જબરદસ્ત પડ્યા.
હોવ જ ને. મને ચાય તમે આટલું જુઠ્ઠું ના બોલો.
હા, શું કહું, પૂછી લેજે તો પછી હાલ નહીં.
આ તમે રવા દો, રવા દો, વાગો વાગો.
સામાન ક્યાંથી રવા દે હો ને ઉભો રે, વાત કહું.
હું
તારે માન ના ખાવી ને તો વળીને માર હમો પડતો નહીં. જો સોખી વાત છે ને. મારું બેટું છેલ્લા વખતે બે જણા ધક્કુ મેચીને જતા રહ્યા, પણ એને જબર માર્યા છે. ધક્કુ તો સો કે મેચ્યું. આ ખડો મને જવા દો હવે, ને કાર્યા મારા બેટા ત્રણે ત્રણ ભેગા થઈને આવશે ને તો મને મારશી હોમ. મને નેહરવા વાળી કરો હવે. એમ તો જો કમ શું પાહો બોડી કાર છું.
આ ભાઈ લોકો ને જયરાસી મને છેતરી ગયા. બહુ દીધું હો. આ ડોહા ટાઈટો માઈટો હતો પણ દેહાન તો જબર હતો.
રાજી પેલા મારે જ છે જબર.
મારે બંડો લાગે માર્યો એને તો જ ઉવે
હજી તો આડ હે.
એટલે વળ્યા થયો રે.
આ તો તું ઓળખ માર ખાઈને આવ્યો લાગે.
જબર મારે હોને.
ખબર પડે જયરાસી ઈવા સોયલા બેઠા અમને તો પેલા ની કોઈ કુટ્યા હે.
હા,
કોને?
કોને કુટ્યા?
ભૂંડે ભૂંડે કુટ્યા
હુંડે આય મારે લાગે ખરેખર.
માર્યા.
મારે મારે ખરેખર
ભૂંડે જબર કુટ્યો મન તો.
કયું ભૂંડ હતું કે ખાલી મને
મોટું બધું ભૂંડ હતું.
હા, ગળા શોગડ કો કે ભૂલ હતું કે મોણો હતો.
માર બેટું
એક હાઈટો માઈટો ડોહો મને તો જબર કૂટ્યો.
આ એ વાડા
મારે મારે તમને મારે
મારે
તમને મારે તા
મને પહેલા ને તમને.
ઓ તૈડે માર્યા.
તા ડોહાનું શું કરશો હવે? મન તો હું જબર કૂટ્યો હ.
હવે બીજું તો કોઈ નહીં, તઈને તઈ ભેગા થાય અને કૂટો.
પેલી પર મારે દોડે દોડાય એટલે પેલી ફેર દોડે દોડાયા હતા ને ઓલી ડોહન માર્યા તો ટેટે બેટે. આપણે બેન જો ફસાય, આપણે બેન જોડે રહી મારા ઓણે.
અ
હોવે ઓણે તો બદલો લેવા જ પડશે.
એ હું એકલો લાડવો ખાઈ જઉં ચાલે, તમારે તઈ બેન ના ખાવો પડે યાર.
અમે તો અમારમાં તો ભૂંડ છે લે અંદર, અને આ તો મારા બે ટાઈટો માઈટો ડોહો હળી ગયો હતો.
હવે બાકી બીજું કોઈ નહીં. હવે બંકાન જાવું પડશે.
લ્યા આ દીપડો કોઈ દા પાહણે પડ્યો, પણ આ ટાઈટું માઈટું ટાઈટા માઈટા તો કોક તો કોક પછી
આપણે હંતાઈ મારશું ટેટો મટાન.
લાકડી લઈ લો બે ત્રણ, તમે લાકડી રાખો, બે ઉભા બૈડાની તમે દંતાળી લઈ લો.
તમે દસ તાડી લઈ લો. એ તો નોખું નોખું નહીં જાવું. હા, ભેગું જ જાવ છે.
ભેળું જ જાવ છે, ભેળું જ જાવ છે,
આ તો પકડી ગયો ને ટાઈટું માઈટું તો તો જો સમજી લેવા.
સમજી લેવાનું.
હળો
એવો ગોટા એવો ગોટા પછી નોમ ના લે.
આપણું નામ ના લેવું જોવો કદી ટેટો મેટો.
હોવે આપણે નો મજ ન લેવું પડે, એને ખબર પડે યાર.
કોણ છે આજે? અમે કોણ છે?
લે ખબર જ નહીં કે આ ત્રણ બંકા છે.
ઓવે
લે આ તારી બોલી બબર એ જરા હા વાત કરો. આપણે વન બેંક થી વધારે માં ખાતી ફેરથી ખવડાવી
લે ઓવે લે, પણ એવું એમ જેવું કોણ થાય હવે?
ખવડાવી નહીં કરું. હેડો
લે હટો.
હડો.
ન્યાનું છે. આ સમીરજી જ્યાં મારા તને એકમાં પાડીને
હા, જબર મન તો યા ઓમ ઊભું ઊંઘાડીને જબર એવો કૂટ્યો એવો કૂટ્યો, હજુ કમરમાં દુખાય.
હવે ટાઈટુ મેટુ કે જાય
ટેટુ મોટું જો જાહે.
હા હા, ટાઈટો મેટો તો કૂટવાનો દાડો આવશે.
હવે તો સીધું જેલમાં જ જા સમજી મળે રહ્યા ઓય કણ છૂટ્યો તો બરાબર
ભલે કેસ થતો પણ યા જેલમાં જાવ છે ડાયરેક્ટ.
હા હા
હા, પટાઈ જ નાખું.
આ ખાલી તમે એનું ગોડું ફોડી નાખશો, આ આ બંકો જેલમાં જઈ નાખ.
હા, થાચી ગયો. પેલા ત્રણ જણા માર્યા છે.
આ તાકાત તો તારી બાને કર લે બાર
મારે હવે જાવ.
એ બાને કરી લે આ ટાઈટુ માઈટુ
નાકર.
મારા બેટા બધા મારવા આયા મને.
ડોહા.
શું કરું, બાર ન્યાહરું કે ના ન્યાહરું? બાર ન્યાહરવા છે ને તો ત્રણે ત્રણે એમ તો જો કાફી છું. ત્રણે ત્રણે ધમાયો. ઓયથી જવા દો, ઓયથી આવે તો ઓમ થઈ ઓમ થઈ જવા ચાલે.
આ ટાઈટું મૈટું ડોહું
એ પેલો ભોડું દેખાય, ભોડું દેખાય.
ઓબા, આ દેખાય જો પેલું બા.
એ બરોબર જઈ રહેજો. હમણાં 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 જો જતારો ડાયરી.
હું આગળ થઈ જઉં, તમે બે જણા પાછળ થઈને આવો.
એ હવે છેતરા જ નહીં, અમે બે ઓમ થઈ ગયું, તમે વચ્ચે
હાથ જોડો. હવે પકડું, હવે પકડું તો ખાલી. મારું બેટું આ ટાઈટું મેટું હું મારી ક્યાં તું છે આપણે.
ઓહ મારું બેટું પેલા તરત એકદમ જ માર્યો છે ને વળી ફેર આવ્યો ને એ પાછો એકલો આવ્યો,
આઈ જા લે, આઈ જા.
વળી પાછો આવ્યો તો એકલો માર ખાઈને ગયો.
એટલે એમની એમની પાછળ છે, પાછળ.
ઓહ તારી એક શેરને મારવા તીન કુત્તા આયા.
અમન તીન કુત્તા ની આબુ પડે, ત્રણ કુત્તા.
હા,
હા, મારો નહીં, મારો નહીં, રાજો
પકડો હવે, પકડો.
જરા બાન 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 લઈ
રાજો, મારો
મારો મારો મારો બદલો તો વાળ્યો, બદલો તો વાળ્યો લે, બદલો તો
લો. ના, હાલની બાન લઈ લો પેલા.
એ
વાળ્યો.
એટલે ખાલી
બહાર લઈ જો, બહાર લઈ રહ્યો,
ઓના બાન લઈ જો.
બહાર કાઢો અને બહાર કાઢો.
બહાર કાઢો મને, બહાર શી ખબર મારી
ટાઈટું માઈટું છે ને બધાને મારી જાય મારું શું. ટાઈટું માઈટું આવડું.
આ તો તમારું ગોમ છે ને કે તમને આટલી કડા પટાઈ દીધા હોત.
આ બંધા લ્યા, બંધા.
જયરાજજી, આ ડોહું લે આપણા ગરમ તો જો દેખાતું જ નહીં, આપણા ગામમાં છે જોવા જ નહીં મળતો.
હમ
આઈ કોણ છે?
આ ઓળખો હો, પેલા ભૂપતાની નહીં આવતા.
અરે ભુગતાન હગો.
હા
ભૂપતાનું હગું છે.
ઓ ભુગતાન હગો તો બહુ માથા પારે નીકળી લે.
હા,
તઈને ફેદોડી છે એટલે હું વાત છે.
એટલે ત્રણ જણા એકલા એકલા હતા.
અમાર ગામમાં હું અમાર ગામમાં બંગો છું પાહો.
એ તો અમાર ગામમાં
બંકો હોય કે તમાર ગોમો ડંકો હોય, કોઈ કઈ કોઈ ના ફરક પડે લે.
એમ નહીં,
ઉવે
હોવે આ તો તમારું ગોમ હતું ને તમને મહી નાખોત.
અમાર ગામના અમે બે.
કોઈ ના ખબર હોય તો ખાઈ દો. આ ગોમના અમે ઝેરીલા છે બે બે.
ઓવે ખબર નહીં લે.
એટલે તમે તમારા ઘરના જ બંકા છો,
અને બાકી
બાકી તો ખાલી મેદાનમાં આવી તો ખબર પડે.
પહેલે આપણા કેસ કહી દેજો લે, કેસ કહી દેજો તમે પેલા.
આ બે બંકા પર ત્રણસો બે લાગે ને, ત્રણસો બે તો રાતે રાત છૂટી ગયા લે. લા ચેટલી વખત તો સરસ્વતી જેલમાં થઈને આયા છી આ બે બંકા, હજી કોઈને ઓગળી નહીં હેડે નહીં. તમારી વાત કરો લે, એ પાવર તો કરવાનો જ નહીં લે.
ખાલી ખાલી
બે બંકા હજી ઓળખ્યા નહીં લે તમે.
તે હાલ તરત
તમે બે
ખાલી
આ બંકરે હાલ તરત જ માર્યા.
બંકા હો તો અમે શું કરવાની?
ખાલી ધમકીઓ દાલવાની છે, પૈસા તો હાજર જ થઈ ગયો લે. જેલમાં રાતો રાત છૂટી જા.
લે ધમકીઓ બીજી આલવાની, આ બે બંકા નહીં આલવાની, સમજી જાઓ.
ઉવે અમે
ઓવે
હોવે
ધમકીઓ બીજા ના આલા, તમે લે અમન આલી જો, અમન આલી જો લે, શરમ ના આવે થોડી કે.
ખબર હે. આ તો અમે છેતરી ગા કરે, છેતરી કરી બાયડા હો અમે.
આ તમે તો એક ગયો.
ઉવે
એટલે આ તો અમાર ગામમાં હોત ને તમે તો તો હાજા ના જ હોત.
એ હા, તું જવાની કોને વાત કરી?
આ તો તમારું ગોમ છે એટલે
પકડો પકડો પકડો, નાખો ઊંધો.
ગોમ ભાડી તો કૂતરો ભજ્યા કરે.
હા, ઈવાની નીવાની લાકડી મારવાની ઈવન જ.
આ વાગે લ્યા, એ મહેમાન વાગે.
આ જયા છે.
આમન તો દેવા દો. પકડો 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 લે.
રવાડો નહીં, ઓમ લે, ઓમ
જય રાજી પકડો, જય રાજી પકડો, પકડજો પકડજો, ખાલી
બંકાનું હાટું વાળું આ તો મને જબર જોઈ ગયો હે ને.
પકડો.
હથિયાર ઉઠાયો બંકે, હથિયાર ઉઠાયો. અલા ઓમ જાકે હથિયાર ઉઠાયો બંકે, પેલા ને કોણ હથિયાર ઉઠાય લે પેલી વાર.
હા, આ બંકા જો સમજે લે.
એટલે
અલે મારો વાળો લાલો.
તારા વાળા લે આઈ ગયો, ગટુ લે આઈ ગયો.
લે દે દે દે.
એટલે તમારો વારો શું લેવો પડશે? આ તો ખાલી
મારો ઉભા ઉભા ઉભા, પગમ પગમ ન મારી જાય, ન મારી જાય.
એટલે મને મારી ગયો તો, મને મને મારી ગયો તો, મને મારી ગયો, મને મારી ગયો તો.
એ તો
ઈ તો નહીં, ઈ તો નહીં, ઓમ દાદ, ઈ તો નહીં લે. ઓવે ઈ તો
એટલે આ બંકો એની જપાવો.
ઈ છે, ઈ છે. લે લે
ખાલી ત્રણ જણા, ત્રણ ત્રણ જણા છો ને, ખાલી છૂટો મેચીને બતાવો, ખબર
લે ઓવે
ઓને તો એ ઉપર ઓને પેલા કરે લે, પકડી લો.
પડે.
ભૂપતા ઘેર લઈ લો ને.
કોને હડો લે પેલું ઉપતા આના મહેમાન અમન કૂટી ગયો.
ભૂપતા તારે બારે નહીં લે, તારે બારે નહીં.
આવું ના ચાલે.
ઓવે
ઓને પકડી લે ભૂપતા ફર.
ઓવે હટો.
અલ્યા હગો છે ગયા, મહેમાન છે ગયા, આયા ની કે ગયા ઉભો રાખી છે કે નહીં રાખતા શીખે. હવે આ આ બાલ્યા વટા ગયા ને હસાળિયા. હવે કોઈને જારીમાં ટીબેત લઈ ગઈ ઉંદરી છે. આ તો હું જતો રહ્યો હો રાખવાનું કઈ અને ઉંદરી માર્યા પછી કરે તો ખબર નહીં. કોઈ આવતું નહીં. આ આ શીખ ક્યાંય ગયા હગો? એટલે આ તે દેખાતા નહીં. ઘડીક બેહવા ને આવશી તો આવું છે.
અલે આ મારું ઓળખી ભૂપતે કરે છે કે નહીં? મને જાતા હોય દે ખાલી. અલે આ ભૂપતે તા બેઠા ને. લે ભૂપતાઈ, કેમ છો?
આવો મહેશજી.
કો શાંતિ?
હા શાંતિ, આવો.
એટલે આ બે દાડા તમે દેખાતા નતા લેવામાં.
હું અમદાવાદ ગયો તો.
કેમ અમદાવાદ શું કરવા ગયા હતા?
આ પાટો બદલાવા ગયો.
એવું છે?
હા,
શું કીધું ડોક્ટરે તને?
કોઈ નહીં, હાલ તો પાટો નહીં બદલ્યો. ઈ કે દવા સોપડું, હાલ તો કે પાટો તમારે નહીં બદલો.
એવું છે એમ?
હા
કમ્પ્લીટ થઈ જાય એમ કીધું ને?
હા, કમ્પ્લીટ થઈ જાય. એક દાડો અહીંયા જવું પડશે.
એવું છે એમ?
હા, આ હગાને હો રાખવા કઈ ગયો તો શીખી ગયા. હજી લાય ને જારીમાં શીખે માર્યા શું ભૂંડે ને મારે તો ભૂંડ નહીં રહેતો જારીમાં.
ક્યાં હગો?
મારા
તો હગા નોમ તો હશે ને તમારા હગા પણ હગા નોમ તો કોક હશે ને?
આપણા ચેતુભા નહીં?
ઓવે લ્યા, હીરા વળી ચોકન જ્યાં હી
હા, ઓ રાખવા કઈ ગયો તો અમદાવાદ ગયો તાન.
તો પેલા બાલે વાટે જાર હતી કેમ ને?
ઓવે આપણું નેસાળું નહીં ઈ કણ.
એવું છે? લે ચાલી ચાલી લે, તમારા હગો આવ્યો લ્યા.
આ શું કરે લાકડીઓ લે? આ બધું શું છે?
લે ભૂપતા, તારા હગાને સમજાઈ દેજે.
હગા
કેમ શું કર્યું હોય ને વળી?
હાલ તારે તો કે ટોચેલો પડશે, ટોચેલો લે.
ઉવે
અરે ટોચી તો એક જ નહીં લઈને આયા તમે, અને વૈશે કેવી ના હોય ટોકશો પર
હગા ત્રણ જણા માર્યા હોય ને તો ત્રણે ત્રણ માર્યા.
ભોગી નાખ્યો.
આ
અલ્યા અલ્યા, આર્યું આપણું ગાટે, આર્યું આપણું ગાટે, એના પર ઘુમાવ પડી ગયો તો લે બરાબરનું.
ઓય
પહેલા
ઓ જયરાજજી, મારી વાત સાંભળો.
તમાર
શું અલે વાતમાં શું અલે મને કહેજો લે તમે.
વાત શું છે એટલે?
અરે આ જયરાજી રહ્યા ને, ઈ આ હગા જારમાં રોધડા કાઢવા આયા હતા.
હા હે
તે હું જો શાંત થઈ ગયો ને પછી જયરાજી પેલા માર્યા, પછી જયરાજી આ બે જણા લઈને આયા, કોઈ નહીં માર્યા, ત્રણે ત્રણ માર્યા.
હા હે એટલે આ તમે એટલે આપણા ગામની આબરૂ કાઢી ને ત્રણ જણા. આમ તો મારી આખા ગામમાં તમે બે ભમાવો.
છેતરિંગા કર્યો, છેતરિંગા કર્યો, છેતરિંગા કર્યો.
હકો મારો છે પણ આપણા ગામમાં ઓળા રહેવું પડે.
ઉવે ઉવે.
અલ્યા તમે તો આપણા ગામની આબરૂ કાઢી લે.
હા ભાઈ, ફૂટતા તો મોસમ બે જણા કા ભાજીલો બીજો વધારે ભાજી નાખે પા બીજો.
અરે ના ભાગે આ તો
આ અરે ભાજી નાખે સીધું ભાઈ જો ના. અરે
ઓય આપણા ગામ આટલી હવે આપણા ગામ વાળા ઉપર ટણી કરે પેલા પાકવો તો કાઢી ગયેલા.
ના ભાગે,
ભાજી નાખ્યો જબર કૂટ્યો.
ઈ તો એ પૂછી લે દાદ હમણાં
ને હગા હવે મારું હોય રહેવું જ નહીં.
હારતા જતા રહો.
સારું તે જતા રહો.
એક વાત કહું આવો, એમ પૂછું તમે જતા રહો ને એવું બધું હું કહેવાયો ને તમે રીસ ચડાવજો અને જૂઠી જૂઠી રીસ ચડાવી લે. અને હું તમે જેવું તેવું બોલે એટલે હું એને ઓળો થઈ જાય અને તમારે રી નહીં ચડાવવાની પણ જૂઠી જૂઠી ચડાવવાની.
હારું હારું
આવો હા જતા રહો ને, ટોકન આવો લે.
ઈ તો જતા રહો.
એટલે યાર સોળાય
અમે તો તમે મરશો તો અમે નહીં આવો.
હા ના આવતા જતા રહો હેડો.
ઓય હું તો આ હેડ્યો.
હા જો હેડો, દરવાજા ખુલ્લા છે.
લે દાખી લે, દાખી હોય તારી જરૂરત જ નહીં લે.
એ પાવર ના કરો, ગોમ ભાડી કૂતરો તો ભસ્યા કરી.
એટલે આ બંકાન તું સમજીશું લે, સમજીશું ઓય કણ
આઈ તા લડવું હોય તો
ઓય હવે આટલી ગળા ઊંધા નહીં પડ્યા ને હવે શું તમે ઊંધા પડશો લ્યા?
સમજીશું લે. આરે જ બધા કહેતા હોય, આરે જ કહેતા હોય લે કે જોકણ ઊંધું પડવાનું એકણ ઊંધા નહીં પડ્યા અને વાયકલ લે પડા ઊંધા. એ પહેલા કોઈ સમજી લેજો લે પેલા એ નગન
હગા આંટી હું જઉં હવે,
હા જો દરવાજા ખુલ્લા છે હોય.
જો કે એ જો હા લે,
તમે મરશો તો નહીં આવું.
ના આવતા.
ઝાકી ઝાકી લે, ઝાકી લે, તારી જરૂર હોય પણ ના તો જરૂર નહીં લે, જરૂર નહીં
લે
હારું હેડો લ્યા.
તો ઉવે
એ હેડો હેડો, આવતા રહો આવતા રહો.
ઓય આવતા રહો. ઓય
ઠંડા મગજ કઈ નાખો હવે.
લે આગેવાન
હા
ઠંડા નહીં થોય લે, આજે નહીં તો કે કાલે નહીં થોય લે.
લે જાદુ પાહો તાજો ના તને ઈ ઓમ કરી દોડી હેડે.
હું છે
તો તારી ઓ તારી લે, ધોકો સોળવાનો તો, એક ધોકો સોળવાનો તો.
એ તો બીવાઈ જતા.
એ ભૂપતાઈ તમને લ્યા થોડી ખબર પડે તો તમારે હગે સમજે સમજે જારમાં મિલતા હોય તો રોધડા ટોવા લ્યા.
હા પણ ઈરા જ્યાં એમ હું તો કઈ ગયો કે ઓ રાખજો બધી આ પેલા ખેતરમાં જાજે તે ઈરા ઓ રાખતા.
અલ્યા હું વાર રાખી આ બધાને માર્યા તા ને તો આ તો સારું કર્યું હું આવી ગયો કે હગો તમારો આજ બસો જ ના
એટલે મારા નહીં હો, મારા નહીં, એટલે મારા નહીં, હજુ માર્યા નહીં પા.
બેસી જો હજુ મારે નહીં.
તાણી
પહેલા હોય ગણાવ લે યતા ના પા માર્યા સુ એ માર તો ખાઈ રહ્યા બરોબર ને. હવે કે આબરૂ ના કરતા ના કે આગે મને તો જોખમ ફરજી નીકળે, આબરૂ કરશી લે આપડી.
ઓય ક્યાં તાલી બા લે માર તો તૈલે તઈ જેવા તેવા હો કે નહીં માર કાઢ્યું હોય.
નહીં માર ખાતી હજુ તો કોઈ.
મારા લાગી બધા જબરજસ્ત મોઢામાંથી મોશ નહીં ઉડતી હવે.
વાત હવે એની મિલો પડતી અને બધા ભયો રાગે થઈને રો. અને હવે આપણા ગામમાં લે એક વાત ખમણ મજા કઈ નાખો હડો લે.
અરે તારી જયરાજ બાગ બોલો જ ખરા. ઓહો, જબર થાપ મેલેલો લાગે, મોઢું ખુલી ગયું હો.
અરે તમે કેટલા વખત ક્યાં લે ભૂપતાઈ, એ વાત હવે મેલો પડતી. તમારો કોક દાડો ઘાટ આવશે. આ ભાઈ ગયો એટલું ઓછું.
એટલે ડોહા લે બીજો ભાગો છે, તારે બીજો ભાગો છે લે.
તારું મોં ખુલી ગયું હો. અરે ભાજી નાખજો લે તમારા ના ના બધા.
આ કાળો પાણી તારે ઉવે બા ખબર નહીં લે, બીજો ભાગ છે લે. તમે બીજો ભાજી રહ્યો હાલ તરત લે.
અરે ભૂલી ગઈ, આની વાત કરો તમે.
એ હેડો લે, આપણે બધા હેડો લે. હવે ભૂપતો હોય એકલો બેઠો.
હાર આવજો બધા ભાઈઓ.
એ હા બેહો હવે.
આવશે તો અમે નહીં આવો એવું નહીં લે.
હાર આવજો.
હવે અહીંયા લાકડી જેવા છે ને ભાઈ, એવડી તો લાકડી લઈને આવ્યો ઠેગણો.
આ ગટ્ટુ, આ ગટ્ટુ તો યા ભમી ગયું તો એકી થાપે જતાય નહીં.
ધોયા તા યા, હું તો બાથરી વિવાહ ખૂટા તા, વિવાહ ખૂટા તા.
હા હેડો, હવે આ બધા બંધ થઈ જાઓ.
વાત સુરી મેળો આગેવાન.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.